સ્વાગત છે આજના વ્લોગ વિડીયોમાં. તો આજનો વિડીયો આપણે કાતરે તેતરે ઉપર છે, તો વ્લોગમાં જોડાઈ રહેજો. તમને આ વિડીયોના બધા કટ બતાવશે. બરોબર વાઘુભા, તમારે કોઈ બોલવું બોલી દો.
બોલવું તો નહીં, પણ બે દાડા રક્ષાબંધન હતું તો બધાને રક્ષાબંધનની હાર્દિક શુભકામના.
બરાબર.
અને બીજી વાત કે હમણાં બે દાડા જે શૂટિંગ બંધ હતું એનું કારણ એક બીજું છે કે રક્ષાબંધનના દિવસે બહુ ચાહકો આવ્યા હતા, એટલે ચાહકોને મળવામાં અમે હાજરી આપી, વિડીયો શૂટિંગ કરવાનો ઓછો ટાઈમ મળ્યો એટલે એ દિવસે વિડીયો બનાવી નહોતું. અને આગળના દિવસે બે ત્રણ જણાની તબિયત ખરાબ હતી એટલે શૂટિંગ કર્યું નહોતું. અને હવે થોડા દવા અને દુવા કરી અને હવે વિડીયોમાં આવ્યા છે, એટલે હવે શૂટિંગ ચાલુ કરીશું અને વિડીયો આવશે.
તમને વિડીયો દેખાતું હશે કે ચિયા ચિયા બીમાર છે.
વિડીયો હાલ તો વચ્ચે છે હારી પાછી કે
ફૂમતાડજી એક્ટિંગ કરે છે, ફૂમતાડજી બીમાર નહીં પડ્યા, એરિયા પડશે તો જેવા તેવા નહીં પડે.
એ તો દાડા અઠવાડિયે
4-5 દાડા રજા હોય એવા જ બીમાર પડશે એ રહ્યા.
તારે એમ કહેવાનું કે તમારા અમારે જેટલા રૂપિયા તમારા જોડે નહીં, તમે ફોડીએ ના.
ના, હાલ ચડાવવાની વાત જ નહીં લાગી. ચડાવવાની વાત મફાથી ચાલુ કરાવવાની. એટલે હાલ ચડાવવા, હાલ તો ખાલી ઈ આ અંદર અંદર ઝઘડા ટાઈપ જ કે અમે ફોડશે, બાકી હાલ ચડાવવા બડાવવા કોઈ નહીં. આ વાતમાં ચડાવો નહીં, સમજો?
અલ્યા તમારાથી હારી માટલી જ ફૂટે, કોંદડા વાળી માટલી તમારાથી ના ફૂટે લ્યા.
જતું રે કરે મગજ છટકાય નકર દોત તારા પાડી નાખ્યો હમણે.
વટ તો વટ જ કહેવાય. હા, એ મગજ જ જાય. બાકી તમારાથી છે ની જે માટલી ફોડવાની છે ની એની ના ફૂટે. હા, રાશીને વતાડજો, વટ રાશીને વતાડજો લ્યા. હા, રોટવે લબડી ના રો ની તો અમન કહેજો ખાલી. હા
હા હા, હવે એ તો ચિયા રોઢે લબડી રહી છે ને ચિયા માટલી ફોડી છે ને તો સમય બતાવશે.
કશો વાંધો નહીં.
આઈ દાજો ઉપર હવે હેડવાયથી દાબડી મુઠો.
કમ્પ્લીટ, વાહ, કમ્પ્લીટ. પહેલો કટ આવ્યો, ગણે બેસી ગયા, એટલે હવે કોઈ ચિંતા નહીં, ફટાફટ વિડીયો પૂરું થાય. કારણ કે વાઘુબા પડ્યા પડ્યા એટલે માટલું ખૂબ જોરદાર એમ કે ફોડ્યું એમ. છે જે ગેંગ બધી. હા, એવું છે?
પગ મેલ્યો તો હાથે કરી પણ પછી
ફૂટી ગયું એમ.
પોચ પોચ કંકોડો લઈને ફરે બળુભા, બળુભા. બધાને પોચ પોચ કંકોડો હાથમાં લઈને ફરે. પેલો કે તું મના લે મારે કડી થાય, પેલો કે તું મના લે મારે કડી થાય. ઓલે બોલે હાલતા નહીં.
તો કોઈ નહીં થાય ને.
કોઈ નહીં થાય એવું છે. બસ સાચું હોય. ના, ના, પૂરું નહીં ભરવું હોય, તમને ઓછું તો હોય જ કે ફેંકો ફેંકો.
અને કરવામાં ફરક છે.
એટલે હું માટલું લેવા ગયો એટલી વારમાં તે કરીશું.
માટલું ચો લાયા છો તમે?
માટલું તો લઈને આવતો તો, માટલું તો લઈને આવતો તો, પણ શું કરવાનું? અરેના દુશ્મનો ઓહે ખ્યાથી એનું શું કરવાનું હવે?
ચમ એટલે એને ફોડી નાખ્યું?
ઠેઠથી દગો કરતા આયા છે. અરે ઠેઠથી દગો કરતા આયા છે. એટલે નાના હોય તો કોઈ ગુનો કર્યો છે? એટલે મોટા હોય તો દર વખત હીરા માટલી ફોડી.
કાકા, તમે વાત હું કરો, આખી વાત કરો કે ગોળ ગોળ હું વાત કરો છો તમે?
ઈ પેલો એનો ડાબડી મુઢો ભેગો થયો તે મને એવું કે ખબર છે?
હા.
રાત્રે વાળા નેના એટલે ઈયન માટલી નહીં ફોડવાની, તો આપણે ખાલી ઉઘરાણું ચાલવાનું દર વખત. અત્યારે મને મેણા માર્યા કે તમારે કોમની માટલીઓ ફોડવાની.
કોમની માટલી ફોડવાની એવું ના બોલતો.
સારું, તને જોઈ લો.
માટલી તો
બસ ફોડી નાખી.
એક માટલી તાર બાએ ફોડી અને ઘેર એક પાણી પીવે એવી હતી તે ફોડી.
અરે કાકા, તમે તો કીધું કે તારા માટલી ફોડવી પડશે.
અબે તેરે નામ કા કુત્તા પાલુ, તારામાં મગજ નહીં લે, મગજ નહીં. હું ચી માટલીની વાત કરું છું તે કેવું માટલું ફોડી નાખ્યું? તમારામાં છે ને મગજ નામની વસ્તુ જ નહીં.
તો કાલ ઉઠીને તમે જતા રહ્યા તો અમને ચોથી કદર થા હતાણી.
આ તો સારું કર્યું મેં કોઈને માથા ફોડ.
પછી કે વાઘુબાન કેવું પડશે ને જલ્લુભા કે હવે મારો વાત માટલી તો દારૂડી મોઢો કહી ગયો એટલે માટલી તો અમારે જ ફોડવી એવું કેવું પડશે.
હવે આ તો માટલી તારે ફોડવાય,
એટલે મારકન જોડે જવાનું.
દર વખત એને
તારે અમાર બે છે પેલા તો ભેળા કરવાના.
તો એટલે પેલી બાજુ કટ નાખીએ. તું આમ જાય એટલે પછી કટ નાખવું પડે.
હવન ચેડે પેલો કટ નાખે એટલે
માટલી ફોડી.
કઈ કે વાયને અમારે વાત કરવી જ પડે.
ઓએ ચિયા સીતાન બીજા એને તો કદી ખબર નહીં પડે. આ તો આખી જિંદગી દબાવશી.
સુપર કટ આવી ગયો દોસ્તન અભા બે જણાનો. હવે કટ લેવા જવાનું છે હરિભાઈ એનો કટ.
હરીબાનો નહીં. હવે ખેગારજીને ને ભૂપતને કોઈક તૈયારીઓ કરતા લ્યો, જોઈને આઠમ હોય ને બે દાડા ચેડે એટલે કોઈક લુકડા બુકડા કે એવી તૈયારી કરતા હોય ને ફૂમતા આઈને બહાર રહી.
એ ટાઈપનો કટ લઈ લઈએ. એ ટાઈપનો કટ લઈએ.
સમજ્યા?
અંતરાથી ઉઠાય. ઓ તેત્રે ટોળા મો રમશ્યું કોનુડો, હાઈલાઈટ કોનુડો મારો જક્કાસ કોનુડો, એ ટાઈપનું લે.
બસ.
તેત્રે ટોળામાં ગવાતો કોનુડો, તેત્રે ટોળામાં અલ્યા રમાતો કોનુડો, હાઈલાઈટ કોનુડો, અલ્યા જકાસ કોનુડો.
હાચું હાચું, ચમ આટલા હરખમાં આયા છો?
શું કરવા આપણે ઊભા કરવા પડી? હે, વાત કરો છો તે
અને મારી વાત સાંભળો, માટલી તો આપણે ફોડ જ છે તો બધું.
કેટલા તાકાત છે? આવો હોમાં.
અરે મારે લડવા દેવા નહીં કોઈ નહીં.
કેમ?
આ આઠમનો તહેવાર સુખ શાંતિ ભેગા રહીને ક્યાં દાડા શીખર સુધરશી? અરે અમાર તો
ત્રણ કટ પેટ્યા છે, હવે ચોથો કટ વકણ આવ્યો છે. હરિબાનો, વાઘુબાનો, આ બધાનો કટ છે, એ પણ લઈ લઈએ. આ બધા રણુજાવાળા આવ્યા છે, રણુજા હેડ્યા છે. જય બાબારી. ક્યાં ગામના? અમે કોટાણા જોડેથી બધા દર્શન કરવા જઈ રોમાપીરના. ખૂબ સારું કહેવાય. તો
અમારા પેલા એમાં બધા જોઈએ બધા રોજ.
મજા.
એટલે આપણે કે ના રે મફુજી, હલાર મારે વારા પાડવા છે. એ વખત જ્યાં વખત નહીં
મફુ કાકો એમ જ કે દર વખત અમે માટલી ફોડો તો તમે તો ચી રીતની ફોડો.
તમને ચી નહીં ખબર, એટલે પણ કે ના હેલારીએ ને આવું બોલ્યા છે, તમારે હવે વારા લેવાય.
એટલે કારણ કે અમને આ વખત મફુજી ગમે તે થાય પણ આ વખત અમને મોકો આલો, અમારે માટલી ફોડવી છે. આ તમારે માટલી ફોડવી, તમે તો ત્રણ જણા વાત કરો, એ શું જવાબ આલે પછી વાત આપણે.
વાત કરો.
તમે તમે ફોડો, હું તો ના નહીં પાડતો.
હા, તમે તારે વાત કરી દો. પછી આપણે તો વાત કરવા દોઢું બોલો, પછી મફુ કાકાને કહો
લ્યો હરીભાઈ રેડી તમે?
અરે બા, તબિયત ચીવી કહો? હા, અરે હમ બસ તાની હડો, એક્ટિંગમાં તૂટી પડો.
હાલ થોડી હારી છે.
હાલ બીમારી વાયરસ ચાલે છે, બધાને તાવ આવે છે, તો દવાખાને જઈ આવું એટલે બીમારી આપણાથી દૂર જતી રહે.
બીમારીનું મેન કારણ ગરમી, આ તડકો.
ગરમી.
હડો.
બાકી અમારા જોડે તો કોરોના આવીને જતો રહ્યો, કોરોના એ કોઈ કરી ના લીધું.
ચલો ભાઈ,
રેડી? હરીબાને તાવ આવેલો છે. હું જો આ કટ આપણે બતાવશું વિડીયોમાં, સ્ટાર્ટ કહું છું, ચો કટ આવે છે ખબર નહીં, કારણ કે બીમારી ફૂલ છે, તો એ એમ કે વીડિયો રોલમાં આવ્યા છે. તો આપણે હવે શરૂઆત કરીએ. કટ કમ્પ્લીટ આવી જાય તો બસ બસ, ચાહકોના આશીર્વાદ, મા બાપની દયા, એટલે કટ તો આવી જાય. Ready start.
અરે વાઘુજી, બગાડવાની વાત નહીં, તમને એને મેળું જ માર્યું છે ને, તમારે માટલી જ ફોડવી છે ને. અરે આપણે શાંતિથી વાત કરશે યાર, બગાડવું ચો છે કેજો મન.
ઉપર તમારા માટે થોડું એવી રીતનું કટ કમ્પ્લીટ આવ્યો.
આપણે
અવાજ સારો જ આવ્યો હરીભાઈનો.
કમ્પ્લીટ.
અરે વાઘુજી આપણે બગાડવું નહીં, અરે વાઘુજી આપણે બગાડવું નહીં. તમારે ભલે એને માટલીનું મેણું માર્યું, પણ માટલી આપણે જ ફોડશે, તમે ચિંતા ના કરો.
ભલે એને મેણું માર્યું એટલો
હાલ આપણે જઈએ, એને પ્રેમથી વાત કરીએ, બરાબર? પ્રેમથી વાત કરીએ કે ભાઈ અમને આ વખત મોકો આલો માટલી ફોડવાનો. અને ના માને તો કોઈ નહીં, પણ આપણે બગાડવું નહીં. ગમે તે રીતે આપણે માટલી ફોડી જઈએ. તમારી રીતે વાત બરાબર.
અરે વાઘુજી, આપણે બગાડવું નહીં, ભલે ઈયને તમને ઈયન માટલીનું મેણું માર્યું
પહેલો સવાલ તમને હા એવી રીતે
પણ માટલી તો આપણે ફોડશે.
માર્યું છે ને, આપણે માટલી ફોડશે. આપણે ઈયન વાત કરીએ પણ શાંતિથી વાત કરે, આપણે બગાડવું નહીં લગી રે.
હા, એટલે શાંતિથી વાત.
એ આપણે કોઈ દાડો એને કીધું છે કે અમારે માટલી ફોડવી છે?
તાણી હા,
એવું છે એમ ને? કીધું નહીં, નહીં કીધું હો બાસ્કી, નહીં કીધું. આપણે કીધું હોત ને તો આપણે ફોડવા જોત માટલી હોય.
હા તે
એ વાત સાચી, લાખ રૂપિયાની વાત કરી.
એની વાત સાચી છે. આપણે ઈયન વાત કરી જોવા, પછી એના શું જવાબ આલે છે, પછી આપણે વિચાર છે.
હા
વળી આ વખત ચોથી તમે ફોડશો. આમ પેલો ખેગાર ખેગાર અડધા શબ્દો શું બોલશે ને એ આપણને ખબર નહીં પડે કે એને ખબર નહીં પડે. તો માટલું તો આપણે ફોડશો, તમને ફોડશો તાણી લ્યો.
ઓ યાર, પધારી બેવરો.
માટલી ક્યાં? માટલી માટલી કે છે.
માટલી અમે જ બોલજો. માટલી કહીએ ને એવું ના કહેવાય.
બેઇજ્જતી કરો યાર.
બોલજો એમ કહેજો.
બેઇજ્જતી કરો.
ના કીધું તે બરોબર કીધું યાર.
વખત હેડ્યું આવશે લે, આપણા છોકરા થાય ને એટલી ઘણા તો હેડ્યું લાવશે.
અરે કેવું પડે છે પછી ના છૂટકે.
હારું હેડો હવે. ઘેર ને ઘેર બોલશો તો પછી એ શું બોલશો?
આ એ બોલશે હેડો.
કમ્પ્લીટ કટાઈ ગયો, જોરદાર કટાયો. જાણે જાણે કાતરાઈને તેતરાઈને સ્ટોરી લઈએ છીએ ને એટલે ખરેખર વિડીયો ઉતારવાની જોરદાર મજા આવે અને વિડીયો ઝડપી પટે છે. અને જેમ બને એમ કાતરે તેતરાના ભાગ લાવવાનું ચાલુ જ રાખશે.
કે આવો મારી વેળાની એ દેવી આવો,
ભલે ભલે.
કે આવો મારા ઓમૈયાની એ પૂર્વા ભઈ આવો, કે આવો મારી આઠે પોરાનંદ કરાવનારી એ મારી ફઈબાઈ આવો.
ભલે ભલે. જય પૂર્વાભાઈ. લેડો રેડી હરીભાઈ? કલમ અરે ગણતા હોય ને ચમ ભેગા થયા છો બે જણા? પછી અલ્યા ભાઈ વાયાને પેલી ધીજ નથી આલી, બે વેકવાની છે પણ રજા મળતી નહીં. પછી તું જ કહેજે ભાઈ રજા ચોથી મળે તાર ભલા આદમી તમારે બે વેકાય જ નહીં ને.
માતાજી
માતાજી આ ધીજ આલેલી તમે બે વેકવા કાઢો એટલે બે વેકશો પછી હેરાન નહીં થો એવી રીતના. રેડી.
ભાઈ પૈસાનો સવાલ નહીં.
આવો હરીભાઈ આવો.
શાંતિ સમજાઈ.
આવો આવો હરીભાઈ આવો.
આવો બાસ્કુજી.
બાસ્કુજી આવો.
આવો
બાપુજી આવો. કાકાજી ઉભા થાજો. એવું હમણાં કરજો મોસ.
કરવઠાની વાત ચોથી આવી ભાઈ કહેજો મન.
એટલે અમારા બા ઠેઠથી.
એટલે તમાર બા એકલો ના ફોડતો લ્યા. અરે એ હવે કઈના બારે ખભે ઉપાડી ફરો છો એટલે લ્યા.
તમારા બાની કોઈ લચાલેલું છે.
જો હશો યાર. ના હું રિયલમાં નહીં હશો. હું તો એ ટાઈપનો રહું હું બળુબા કે હું હજી કે ઝપાડવાનું પછી હું હરી બે
એક્ટિંગ નહીં દેખાતી.
એક્ટિંગ આપી.
અમારે તો કમ્પ્લીટ.
કટ કર્યો આખો કેન્સલ.
શરૂઆતમાં વગર
કટ કમ્પ્લીટ આવ્યો હતો પણ મજા ના આવી જોવે.
નહીં આવું એટલે બળુબા.
હા.
ના કે વગર ગીતે હું બેઠો હતો પહેલા એક.
કરવટું ભૂપતને કહેવાય છે મજા આવશે.
એટલે સવાલ
એટલે હું શાંતિ શાંતિ કીધું કહું.
કેમ કે હીરા કેમ કહેવાય? હાલ હીરા જેવા થયા હતા, ખબર? બિલકુલ પસંદ નહીં આગલા કટમાં.
હા, થોડી વાત હેડે ને એક બે મિનિટ પછી હીરો.
એમ કે કરવા જેવા.
હવે હરીજી સાચી વાત કહું કે અમારું થેડથી કરવટું છે.
એમ નહીં, હું આની વાત નાખું ને માટલી ફોડવાની, એને 1 થી 2 મિનિટ પછી કરવાઠાની વાત આપી જોવું. વચ્ચે તો બીજી બધી વાતો હેડવી જોઈએ એમ.
ડાયરેક્ટ એ વાત.
ડાયરેક્ટ ના કરવું પડશે, કારણ કે શોર્ટમાં પડી જાય.
સ્ટાર્ટ.
ઓય! વળી ચમ ભેગા થયા છો બે જણા? જેવા હંપે મળે અને કોંદડાની મટકી ફોડે છે, આજે એવી વાતો થાય છે.
હવે ભૂપતજી ખોટું.
ભાઈ ભૂભાઈ જબ્બર ગોળ વેટિંગ કહેતે આવડે તમને હો. મારી વાત આપણો વાતો તો થાય છે પણ તમારી થાય છે એમ.
બરોબર.
ફોડી જાય લ્યા.
અરે, મારી વાત સાંભળો, મટકી તો ફોડશે અને મટકીનો મેળ નહીં આવે ને તો તમ
એ માટલી ના ફોડી કી લ્યા તાણે.
તારા કોણ નહીં લે.
તમારા વાળાને લ્યા ઘણું પાણી પાયું અમે હો.
કેવું મળે યાર, ઓગળ્યો યાર. ભાઈ નાખે એવી.
ફટાકા પડી ગયા.
બાપ રાતો કીધી.
એ રિયલમાં
કે કુટુંબનો હાથમાં આવે નથી જરા એમ.
મારે
મારી વાત સાંભળી લે હવે. એ, મારી વાત સાંભળો પેલા.
બોલ.
આજે તમે અમારી આબરૂ પડાઈ છે, કાતરાઈ વાળાની આબરૂ પડાઈ છે લ્યા.
ચો છે?
ચોકડ હતી.
આ તો મારી વાત તમે વાપરી જો ઉભે આકાશ અને જે ધરતીના સાક્ષી મોદી તમે શોગન ખાશો કે જેટલી ગળા અમે માટલી કાતરાઈ વાળા નહીં ફોડા એટલી ગળા તમારા વાગણે પગ નહીં મેલા લ્યા.
જય માતાજી. આટલાથી આપણે પહેલા ભાગનું શૂટિંગ પૂરું થાય છે, તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને SB OFFICIAL PATAN ચેનલને સબસ્ક્રાઇબ કરજો.